નામ કલ્પેશ મારા પપ્પા ની દાદા ની વાડી ગયા આવીને પાછળથી છુ રા આગળથી મારેલા છે મેં એવું કરેલું છે મેં જોયું તો મૃત્યુ હું પામી ગયા મારા ભાઈ ને લાગેલું છે છાતી લાગેલું છે પેટમાં નીકળી ગયેલા છે એક સાઈડ અત્યારે રાજકોટ સિવિલ ભાઈ એક હેતલ બેન કરીને એક બીજા બેન છે ના ઘરના ચાર લોકો હુમલો કરેલો શું મારા પપ્પા કાકાના છોકરા કાકા થાય

અનિલ અમારી માલિકી ગયા જમીન અંદાજ કેટલા ભાઈઓ પડી ગયા તમારા દાદા ને સાત જણા ના ત્રણ ત્રણ બેનું હે ચાર ભાઈઓ હે એના પડી ગયેલા હતા તો આવી રીતે દબાવો આવતા હતા જયારે હોય ત્યારે વારંવાર પી ને આવે ડબ્બી ને વયા જાય ને એ ભાઈ બુટલેગર છે પ્લેનું આલે છે જ્યાં આવીને